Hello friends, good morning, welcome to our new vlog. અમે જઈ રહ્યા છે બીલીમોરા. અમારી સાથે છે પૂરી પલટન, જોઈ શકો છો. પછી અમે વઘઈથી ખમણ લઈ લીધું અને વઘઈ વાંસદા વચ્ચે ગાડી ઊભી રાખીને નાસ્તો કરવા માટે ચાલ્યા બધા વિથ અવર પૂરી ફેમિલી મેમ્બર્સ. ચલો તો ખમણ.
ખમણ જ ખાઈ લે ને લે.
એક રોટલી છે. તું રોટલી નહીં તો ખમણ ખાઈ લે, ખમણ.
ચલો ખાવ.
રોટલી છે.
ચાલો.
રોટલી છે, રોટલી. હા.
અચ્છા અભિભાઈ ને બ્રેકફાસ્ટ ગોઈંગ ઓન. ખમણ વઘઈથી લઈ લીધું હતું. હમણાં કિલ્લામાં આવીને કિલ્લાથી આગળ આપણે થાંભલા સાઈડ નાસ્તો કરીએ છીએ. ચાલો તો બેસી જઈએ, હમણાં નીકળીએ બીલીમોરા માટે. અવની શું લાવતી છે દુકાનમાંથી આ? ચાલો તો મળીએ. જમવાનો ટાઈમ થઈ ગયો તો અમે પહોંચી ગયા ચીખલી. લાલા ચિકન સેન્ટરમાં અમે આવ્યા છે ખાવા માટે. આ બધા છો અહીં. હમ મિષ્ટી આ છે મિત્રો. ઓર્ડર આપી દીધો છે, બધા વેઇટ કરી રહ્યા છે ક્યારે આવે જમવાનું.
હમ ગાય લોકો માટે બી સરસ છે.
ચીખલીથી પ્લાન ચેન્જ અને અમે ડાયરેક્ટ પહોંચી ગયા ઓંજલ બંદર પર, નવસારીમાં આવે છે જે. અમે આવી ગયા છે Onjal beach ઉપર. Onjal beach Navsari. મીઠું લોકો રમતા છે જ. બધા આવી ગયા છે ફરવા માટે. ઓળે હા, એવો જવા આગળ.
મજા આવી ગયેલ છે પગ નેરે મીકો. હા જો, હા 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 હા. ચાલો, હા.
આ છે Onjal beach ને ખાલી અમે છીએ, આજુબાજુ કોઈ માણસ દેખાતો નથી.
છોકરા લોકો રમે છે.
મિસ્ટી મિકુ લોકોની મજા આવી ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, તો અમે બીચ ઉપર ફરી લીધું, બધા આવી રહ્યા છે.
ક્યાં મજા આ ગઈ?
હા.
હું
Hi guys. Bye.
હા ગાડ.
પછી અમે પાછા પહોંચી ગયા બોમલા જ્યાં સુખાવે છે ત્યાં. આપણી નજર જ્યાં સુધી જાય ત્યાં સુધી આખી દોરીઓ દોરી જ દેખાયા કરે છે બોમલા સુખાવવા માટે.
પાછી અભીભાઈ બોમલા જોવા આવેલ છે ને રબી.
અમે ગયા હતા એના એક બે દિવસ પહેલાં ઘણો વરસાદ હતો આ બાજુ, એટલે બોમલા જે સુખાવ્યા હતા એ આખા બગડી ગયા ને કાગડાઓ પણ ઘણા બધા હતા. બોમલા બધા ખાઈ જાય છે અહીંથી.
બોમલા આવી રીતે સુખાવે.
ને એ દિવસે લગભગ કંઈ રજા હતી એટલે કોઈ માછીમારો દેખાયા નહીં બીચ ઉપર.
હા,
ને તમને એ અમે ગયા હતા એના એક આગલા દિવસે જે સુખાવેલા એ સારા હતા. આ જોઈ શકો છો, આ
જો ફ્રેન્ડ્સ, બોમલા આવી રીતે સુખાવે.
એક દિવસના બોમલા છે, આ તે સુખાવે એ લોકો.
હા, માનસા જ નહીં ચાલીસ ના ધરેલા એ બુમલા. હા, માલિક ની હતા ને. હા હા, ये ये મસ્ત નહીં, બેસ બેસ પડેલા. હા હા, અચ્છા, બોમલા બધા જોતા છે. ખાલા તે બેસ બેસ પડેલા હે નહીં તેમ તો. નીચે બી આખા બોમલા પડેલા. જો, આ જો, આખે કાગડા લોકોની મજા વળી ગઈ છે ખાવાની. આ જો, આ છે ઓંજલ બંદર, જે બોમલા માટે ફેમસ છે, પણ વરસાદમાં આખા બોમલા બગડી ગયા છે. હા.
આ બધી બોટો ફિશિંગ કરવા જાય છે જે દેખાય છે તે.
આવું બગડેલું હોય ને તો એ રિપેર કરવું પડે.
હા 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 બરાબર.
અહીં દાદા જાળી રિપેર કરે છે.
બહુ મોટું બજાર છે રે, પણ ગાડી થવું થોડી જાગા, પાર્કિંગ ની જાગા. હા, બજાર તો મોટા. હા, પણ જે ગાડી નહીં થવા જતી. હા હા, અચ્છા, મંદિર બનાવતા હોય, પણ મેળામાં બેટા ગાડી મૂકવાની જગ્યા જ નથી. આ જો ને, માણસોને ચાલવાની બી જગ્યા નથી. જો ને, નાઈટ નું તો કઈ નહીં, પણ જગ્યા નહીં મળે. હા,
પછી અમે પહોંચી ગયા રયાવાડી વલ્લભ ફરસાણ સ્વીટ એન્ડ ડેરીમાં.
કાંઈ હા ભેંસ લચ્છી હું
કંડોલ પાડાનું special.
Vallabh sweet and dairy કઈ હે, હા, પણ બધું નાસ્તો ને બધું મળે. મિષ્ટી લોકો, મીઠું લોકો છે બધા. બાર બાર દૂરથી ઘણા બધા માણસો આવે છે અહીં લેવા માટે. વોઇસ રેલા પડી છે લાગે.
અમે પછી પહોંચી ગયા ખડકાળા. ખડકાળાથી વાંસદાનો રસ્તો એકદમ બહુ ખરાબ, ખાડાવાળો, જ્યાં પાંચ દસ મિનિટનો રસ્તો ત્યાં અડધા અડધો કલાક ઉપર લઈ લીધો વાંસદા પહોંચતા. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે અહીં અમારો વ્લોગ એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હશે તો અમારા વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી bye bye, good night, see you, take care.